છેલ્લા 5 દિવસથી ઠેર ઠેર સ્માર્ટ પ્રીપેડ મીટરને લઈને વિરોધ જોવા મળી રહ્યો છે. એક મહિનાનું લાઇટ બિલ માત્ર 2 દિવસની અંદર જ આવતા મધ્યમવર્ગીય લોકોમાં ભારે રોષ ભભૂક્યો છે. ત્યારે આજે સુરતમાં સ્માર્ટ મીટર બાબતે DGVCLના MD Yogesh ચૌધરીએ પત્રકાર પરિષદ સંબોધી હતી.
સ્માર્ટ મીટર રિપ્લેસમેન્ટનું કામ DGVCLમાં એપ્રિલના મહિનામાં સ્ટાર્ટ થયું. એના માટે અગાઉ પણ અમે ઇન્ફોર્મેશન, એડવર્ટાઇઝમેન્ટ વગેરેનું કામ શરૂ કરી દીધું હતું. છેલ્લા 2-3 મહિનાથી લગભગ મેજોરિટી પબ્લિકને આ વિસ્તારમાં ખબર પણ હતી કે ટૂંક સમયમાં સ્માર્ટ મીટરથી રિપ્લેસમેન્ટ આવવાના છે. એપ્રિલના મહિનામાં અમે સ્ટાર્ટ કર્યું. લગભગ એક મહિના બધું સ્મૂથલી ચાલતું હતું. અરાઉન્ડ 10,000 મીટર, 10,000 મીટર જેટલા અમે ચેન્જ રિપ્લેસ પણ કર્યા એક મહિનામાં. પણ છેલ્લા 3-4 દિવસથી, ખાસ કરીને આ સોમવારના પછી થોડા સોશિયલ મીડિયામાં વિડીયોઝ વાયરલ થયા છે, થોડા અમારા પ્રમાણે મિસકમ્યુનિકેશન થોડા થયા છે, જેના કારણે પબ્લિકને થોડું કન્ફ્યુઝન છે. ખાસ કરીને ઘણા બધા લોકોને એવું ડાઉટ છે કે સ્માર્ટ મીટર આવવા પછી મીટર બહુ ફાસ્ટ ચાલે છે, રિચાર્જ બહુ જલ્દી પતી જાય છે. તો એમાં જેટલા પણ કન્ફ્યુઝન્સ છે, ભ્રાંતિઓ છે અને અમારે તરફથી અમે ક્લેરિફિકેશન પ્રોએક્ટિવલી આપી શકીએ એટલા માટે આજે અમે બધાને ઇન્વાઇટ કર્યા છે. શાંતિથી અમે પહેલાં થોડી અમે માહિતી તમારા સાથે શેર કરી દઈએ, અત્યાર સુધી અમે કેટલું કામ થયું છે, કયા પ્રકારે અમે બિલિંગ કરીએ છીએ, કયા પ્રકારે લોકો રિચાર્જ કરાવી શકે છે અને કયા પ્રકારે એના ડિડક્શન થાય છે, એ બધી માહિતી અમે શેર કરીશું. એના પછી આપણા જેટલા બધા પ્રશ્નો હોય એ પણ આપણે વન બાય વન લઈશું કે કોઈ પણ ક્લેરિફિકેશન આપણને જોઈએ તો આજે મળી જાય. અને આના પછી પણ કોઈ ફિલ્ડમાં કન્ફ્યુઝન કે એવું કોઈ પણ ડાઉટ આવે તો અમારી ટીમ સતત તૈયાર છે. કોઈ પણ ડાઉટ આવશે, કોઈ પણ ક્લેરિફિકેશન જોશે, કોઈ પણ મિસકમ્યુનિકેશન થાય, એ બધું અમે તમે સમયસર અપાવી શકીએ એના માટે અમે પ્રયત્નશીલ છીએ. તો સૌથી પહેલાં તો મારે કહેવાનું છે કે સ્માર્ટ મીટર રિપ્લેસમેન્ટનું જે કામ છે, સ્માર્ટ મીટરનું બેસિક મતલબ એ છે કે જે જૂનો ઇલેક્ટ્રિકલ મીટર હતું, સ્ટેટિક મીટર જેને કહેતા હતા, એ સ્માર્ટ મીટર પણ ઇલેક્ટ્રિકલ પોઈન્ટ ઓફ વ્યૂથી જોઈએ તો સેમ સ્ટેટિક મીટર જ છે. ખાલી એના ઉપર એક એડિશનલ કમ્યુનિકેશનનો મોડ્યુલ હોય, જેના કારણે કન્ઝ્યુમરને પણ માહિતી મળે અને અમને કંપનીને પણ માહિતી મળે કે ડેલી બેસિસ ઉપર દરેક કન્ઝ્યુમરનો કેટલું વપરાશ થઈ રહ્યું છે. તો એથી અમે જેટલી પણ સિસ્ટમમાં યુનિટ એન્ટર થઈ છે અને જેટલી દરેક મીટરમાં યુઝ થઈ છે એ બધી એન્ડ ટુ એન્ડ અમે વેરીફાઈ કરી શકીએ અને ક્યાં લીકેजेस થયા છે, ક્યાં કેટલું કન્ઝમ્પશન થયું છે, એના આધારે બિલ પણ બનાવી શકીએ. સ્માર્ટ મીટરનું કામ સેન્ટ્રલ ગવર્મેન્ટ RDSS સ્કીમમાં શરૂ કરાવ્યું હતું. આ સિવાય પણ અમુક સ્ટેટ RDSS scheme આવ્યા પહેલાં પણ કામ શરૂ કરી દીધા હતા અને અત્યાર સુધીમાં કન્ટ્રીમાં 1 કરોડ 10 લાખ સ્માર્ટ મીટર પ્રીપેડ મોડમાં ઓલરેડી રિપ્લેસ થઈ ગયા છે.
આમાં ખાસ કરીને સ્ટેટ્સ લાઇક ઉત્તર પ્રદેશ, બિહાર, હરિયાણા, આસામ, મધ્યપ્રદેશ, ઝારખંડ, આમાં ઘણા બધા સ્માર્ટ મીટર રિપ્લેસ થયા છે. આપને મારી પાસે પ્રાપ્ત માહિતી મુજબ આસામમાં 16 લાખ મીટર, બિહારમાં 18 લાખ મીટર, યુપીમાં 12 લાખ મીટર, હરિયાણામાં 9 લાખ, ઇન્દોર ડિસ્કોમ જે મધ્યપ્રદેશની છે એમાં 2 લાખ અને ઝારખંડમાં 2.5 લાખ એટલા મીટર સ્માર્ટ મોડમાં ઓલરેડી રિપ્લેસ થઈ ગયા છે અને ટોટલ કન્ટ્રીમાં મળીને લગભગ 1 કરોડ 10 લાખ મીટર રિપ્લેસ થયા છે. ગુજરાત આ કામ બધા હશે. આમાં જે મેં કીધું, government connection, commercial connections, residential connection, all categories, agriculture connection સિવાયના બધા કેટેગરીના કનેક્શન આમાં આવશે.
એટલે સર, કન્ઝ્યુમર પાસે હવે ઓપ્શન નથી, આ જ લગાવવું પડશે.
યસ.
સર, બીજું કે જૂના જૂના પ્રશ્નો જે સોલ્વ નહીં થાય સર.
પણ હાલ તો લોકો સાહેબ વિરોધ જ કરી રહ્યા કે અમને આ મીટર જોઈશે જ નહીં.
પણ એનો કોઈ આધાર હોવો જોઈએ વિરોધ કરવાનો. આપણે સિર્ફ એ નહીં કહેતા કે મારે વિરોધ છે.
અમને સ્માર્ટ મીટર જોઈએ જ નહીં, આ લોકો કહી
સર, વિરોધ
વિરોધનો જે પણ આધાર હોય.
રહ્યા છે.
એમની ચોઈસ પણ હોય શકે.
સર, મીટર જ્યારે બદલવા જાઓ છો.
देखिए, मैं एक बात बताना चाहता हूँ. આપણે તમે બધા ઓવર there જોયા હશે, પહેલાં જૂના મેકેનિકલ મીટર આવતા હતા, એમાં ચકરી ઘૂમતી હતી, એમાં પણ ઘણા બધા ઇશ્યુઝ આવતા. પછી આજથી 10-15 વર્ષ પહેલાં સ્ટેટિક મીટરમાં કન્વર્ટ થયા, ત્યારે પણ કોઈને ચોઈસ તો નહીં હતી. ટેકનોલોજી જ્યારે ઇમ્પ્રૂવ થાય, જ્યારે ટેકનોલોજી બેટર થાય, કન્ઝ્યુમરના બેનિફિટ માટે થાય, કંપનીના બેનિફિટ, બધાના બેનિફિટ. અમે પણ સરકારી કંપની છીએ, મારે પ્રોફિટ કોઈ ઘર તો લઈને નહીં જવાનું. જેટલું પણ અમારું પ્રોફિટ આવે એ કન્ઝ્યુમરને પાસ ઓન થાય છે. અગર અમારું પ્રોફિટ વધી જાય, ચોરી ઘટી જાય, તો કન્ઝ્યુમરના ઇલેક્ટ્રિસિટી બિલ ઓછું થશે. મારે કોઈ પ્રોફિટ વધારીને સરકાર તો મારી પાસે ડિવિડન્ડ માંગતી નથી.
સર, આ જે સવાલો, આજે પ્રશ્નો આવી રહ્યા છે એ સોલ્વ નહીં થાય ત્યાં સુધી નવા મીટરો લગાવવામાં આવશે કે નહીં, કે સ્થગિત કરાશે?
સ્થગિત.
કેટલો સમય?
સ્થગિત અમે નહીં કરીએ છીએ. અમે પહેલાં સરકારી કનેક્શન લઈએ છીએ.
હે,
અમે સ્થગિત નહીં કરીએ. સરકાર અમે પ્રાયોરિટીમાં અત્યારે સરકારી કનેક્શન લઈએ છીએ.
લગાવવાનું ચાલુ રહેશે પ્રાઇવેટ બંધ,
સાહેબ, ઇન કેસ પ્રાઇવેટ વ્યક્તિના ઘરે લગાવવામાં આવશે કે નહીં?
પ્રાઇવેટ બંધ.
આવી શકે છે.
આવી
આવી શકે નહીં
મતલબ આજે જો આવી આજે હું કમિટ ન
સાહેબ, આમાં લોકો અટવાય છે.
લોકો અટવાય છે, તમે લગાવશો કે નહીં લગાવો?
દેખો, હર સવાલ, દરેક સવાલનો પ્રશ્ન હાના નામાં નથી હોતું. મેં કીધું, મેં કન્ઝ્યુમર્સના કોન્ફિડન્સમાં લઈને કામ કરશું, એટલે મેં ના કેમ પાડું? દરેક સવાલનું જવાબ હા કે નામાં નહીં હોય ને. અમે કીધું કે કન્ઝ્યુમરના કોન્ફિડન્સમાં લઈને શરૂઆત કરીશું અમે કામગીરી કરવાનું.
સાહેબ, જ્યારે મીટર બદલવામાં આવે છે, ત્યારે કોઈ પણ ગ્રાહકને તમે એમ કહો છો કે જૂનું જે બિલ છે એ તમને સ્લોટ વાઇઝ અમે લઈશું, એવી કોઈ સમજ આપવામાં આવે છે?
સાહેબ, અમને ક્લિયરિટી નહીં થતી, લોકો બી
અમે સમજ આપી પણ છે અને બધાને ટ્રાય પણ કર્યું છે. એ આવા રિટન મટીરિયલ પણ આપ્યા છે, એને વિડીયોના લિંક પણ આપ્યા છે, વન બાય વન પણ ટ્રાય કર્યું છે. પણ એવું થઈ શકે કે આટલા 12,000 કન્ઝ્યુમર હોય તો એમાંથી બધાને વન બાય વન નહીં મળે. એવા પણ અમને દાખલા છે કે જે ઘર બંધ હતા, તો પછી અમે એવા આટલા મીટર નથી રિપ્લેસ કર્યા કે કન્ઝ્યુમર અમને નથી મળ્યું, એના ઘર બંધ છે અત્યારે, તો એ રિપ્લેસ નથી કર્યા. એટલે અમારો પ્રયત્ન પૂરો છે કે દરેક કન્ઝ્યુમરને મળીને, ઇન્ફોર્મ કરીને જ અમે મીટર રિપ્લેસ કર્યું છે અત્યાર સુધી.